નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ત્યારે મિત્રો, હાલ જે છે એ સરકારશ્રી દ્વારા એ સનેડાની અંદર જે છે સબસિડી આપવામાં આવી છે. ત્યારે આ સનેડાની અંદર જે છે એ જે સનેડાની વિશેષતાઓ શું છે, સનેડો જે છે એ કેવી રીતનું કામ કરે છે અને છેલ્લા ઘણા સમયથી જે છે સનેડા સાથે જોડાયેલા જે બાબરા તાલુકાના એટલે કે બાબરાના જ જે છે અમારા એક વેપારી કે જે ખૂબ સરસ મજાનું જે છે એ કામ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આ ખોડિયાર જે છે એ સનેડા કેવી રીતના જે છે એ વિશેષ બીજા કરતા કેવી રીતના અલગ પડે છે, આની વાત એ મિત્રો આજે આપણે કરવાના છે. આપનો પરિચય.
અ, હું શ્રી ખોડિયાર એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાંથી મનોજભાઈ બાબુભાઈ મકવાણા બોલું છું અને મારું બાબરા જીઆઈડીસી એકમાં કારખાનું આવેલું છે.
હા હા બરોબર બરોબર. આપ કેટલા સમયથી જે છે એ આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છો?
હા, હું હું આઠથી દસ વર્ષથી આ સનેડાની અંદર સંકળાયેલો છું અને નાના મોટા ખેડૂતના હિસાબે સુધારા લીધેલા છે.
બરોબર છે, બરોબર છે. આપનો ખોડિયાર ખોડિયાર Shri Khodiyar Agro industries, આપનો મોબાઈલ નંબર આપો.
શ્રી ખોડિયાર agro industry. જી જી, મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત પંચાણું સાડત્રીસ ઝીરો સાસઠ.
ફરી વાર.
હા, મારો નંબર મોબાઈલ નંબર છે નવ્વાણું સાત પંચાણું સાડત્રીસ ઝીરો સાસઠ.
અમે મિત્રો આપણે આ કેવી રીતના બનાવવામાં આવે છે, કેવી રીતના જે છે એ બીજા સનેડાઓ કરતા અલગ પડે છે, એની વાત જે છે મનોજભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું.
હમ હમ હા
મનોજભાઈ, આપ જે છે એ જ્યારે આ આ ઇન્ડસ્ટ્રીની અંદર જ્યારે કામ કરી રહ્યા છો ત્યારે અહીંયા સનેડાઓ તો ઘણા બધા, બાબરાનું નામ સનેડો એટલે બાબરા, એટલે કે બાબરામાં બધા જ ખેડૂતોને એનો ખ્યાલ છે.
હમ હા,
ત્યારે આપણા સનેડાની વિશેષતાઓ શું છે, તમે કેવી રીતનું તૈયાર કરો છો એ અમારા ખેડૂત મિત્રોને વાત.
હું તમને પેલા રો મટીરિયલથી બતાવી છે.
હા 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 બરાબર બરાબર છે.
આ બધું અમારું રો મટીરિયલ છે અને આગળ તમને ફેબ્રિકેશનમાં લઈ જાઉં છું કેસીસનું.
હા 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 બરાબર છે.
અહીંયા આવો.
મિત્રો, જે ફેબ્રિકેશન કેવી રીતનું બનાવે અને રો મટીરિયલ કેવી રીતનું હોય છે એ આપણે અહીંયા એનું જે
હા, અમારું બધું ચોક્કસ આ અમારું ફેબ્રિકેશન વર્ક છે.
હા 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 બરાબર
આની અંદર અમે ફિક્સર ઉપર બધું કટિંગ થતું હોય છે અહીંથી.
બરાબર છે,
અમારું વેલ્ડિંગ મશીન છે સામે, કટિંગ અહીંયા ડ્રીલ મશીન છે. આ અમારું ફ્રેમ આખી તૈયાર થાય છે.
બરાબર છે,
આ રીતે ચોક્કસ પ્રમાણે અમારું કામ પરફેક્ટ હોય છે.
બરાબર છે. આમ તો તમારા બાપ દાદાનો ધંધો જ આ, એટલે કે ટૂંકમાં એની અંદર કાંઈ ફેરફાર પડવા દો નહીં, પણ છતાંય જે છે એ મિત્રો આજે એની આખી જે કામ કરવાની રીત, આખી પદ્ધતિ જે છે એ તમે જોઈ રહ્યા છો કે આનું આખું ફેબ્રિકેશન જે છે એ આવી રીતનું આખું એનું સ્ટ્રક્ચર જે છે એ તૈયાર કરી અને આવી રીતની જે છે આખી ફ્રેમ તૈયાર કરવામાં આવે છે.
હા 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 હમ
બરાબર. મિત્રો, સનેડા જે છે એ કેવી રીતના આખો તૈયાર થાય અને એની અંદર જે છે ખેડૂતો માટે કેવી રીતનો ઉપયોગી થાય છે એ આપણે આખું સનેડાના જે છે ફીચર જે છે એ જોઈ અને આપણે કરીએ.
મનોજભાઈ, આપણા સનેડા જે છે એ અન્ય કંપનીઓ કરતા કેવી રીતના અલગ પડે છે અને આપણું મોડલ જે છે એ કયું મોડલ જે છે એ સરકારમાં સબસિડી માન્ય છે એ અમારા ખેડૂત મિત્રોને વાત.
હા, આ અમારું ફર્સ્ટ મોડલ જ છે.
ફર્સ્ટ મોડલ, હા હા બરાબર.
હા, આ અમારું થ્રી ડબલ્યુ દેશી થ્રી ડબલ્યુ મોડલ છે.
દેશી થ્રી ડબલ્યુ આ તમારું મોડલ જે છે એ આપણું ગવર્મેન્ટમાં એપ્રુવ છે, બરાબર છે,
હા, આ ગવર્મેન્ટમાં એપ્રુવલ છે. હા, અને આની ખાસ કરીને વિશેષતા એ છે, આગળ અમે નાનું ટાયર યુઝ કર્યું છે ચાર પચાસ દસનું, બરોબર.
બરોબર.
આના માટે એક બેનિફિટ એ છે ખેડૂત માટે કે આ એકદમ લંબાઈમાં ટૂંકું થાય છે અને ટર્નમાં પણ સારું રહે છે.
હા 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 બરોબર બરોબર. ટર્નમાં પણ સારું રહેશે, બરોબર
હા હા, સારું ફૂલ ટર્ન આવશે. અને આની અંદર બીજી વિશેષતા એ છે કે હેન્ડબ્રેકનો યુઝ કરી છે અમે, હેન્ડબ્રેક.
બરોબર. હેન્ડ બ્રેક પણ આમાં લગાવેલી છે સાથે, બરોબર.
હા, હેન્ડબ્રેક લગાવેલી છે.
હેન્ડ બ્રેકનો પણ આની અંદર ઉપયોગ કરવામાં આવે છે.
હા હા, અને ખાસ કરીને સેલ્ફ માટેની જે સિસ્ટમ છે આપણે, એ સિસ્ટમ એ રાખી છે કે ખેડૂતો અહીંયા હોન્ડાની જેમ સેલ્ફ મારી શકે છે.
હા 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 બરાબર. એટલે સેલ્ફ હાથે જ જે છે એ શરૂ થઈ જાય છે, સેલ્ફ શરૂ થાય છે,
હા, હાથે. હા હા, અને એમાં ખાસ કરીને એ છે કે રિલે કનેક્શન આપેલું છે, એટલે હા, એને હિસાબે કે ક્લચ કરો પછી જ સેલ્ફ લાગી છે.
રિલે કનેક્શન. હા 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 હમ બરાબર. ક્લચ કરો તો જ, બાકી કોઈ છોકરાઓ જે છે એની અંદર સીધા જે સાવી હોય ને શરૂ થાય, શરૂ ન થઈ શકે, બરાબર છે.
હા, એ બે ના, છોકરાઓ ન થઈ શકે. આ મારો આ જે વાયરિંગ છે એ ફ્યુઝવાળું વાયરિંગ આખું આવે, સોકેટવાળું.
બરોબર. વાયરિંગ આખું સોકેજ વાળું વાયરિંગ છે, બરાબર.
હા હા, અને અહીંથી પાવર બતાવે કે ખેડૂતને ખબર પડે કે અહીં પાવર આવી ગયો છે.
હા હા બરાબર
પછી આ એને ડીકમ્પ્રેશન કહેવાય. આ ખેંચી અને ક્લચ કરી અને પછી અહીંથી સેલ્ફ મારવાનો હોય છે.
બરોબર છે.
આ સેલ્ફ લાગી છે, બરોબર. અને ઓન સિસ્ટમ હોતો છે. હા હા, બરોબર.
બીજી જે છે એ આની અંદર એન્જિન જે છે, મુખ્ય વાત એન્જિનની, તો એન્જિન જે છે એ કેવી રીતના વાપરવામાં આવે છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત.
એન્જિન અમે કંપનીનું જ વાપરીએ છીએ, ગ્રીવીજ કંપનીનું ઔરંગાબાદનું આવશે.
હા હા બરોબર છે.
હા, દસ એચપીનું એન્જિન આવશે.
દસ એચપી નું એન્જિન જે છે આવે છે, બરોબર છે.
હા હા હા,
એન્જિન છે એ સિવાય જે છે આ ટાયર, પાછલા ટાયર એની કેવી સાઈઝ હોય છે, એની અંદર જે છે એ કેવડી સાઈઝ, કેટલા સાઈઝનું જે છે એ વાવેતર હોય તો હાઇબ્રિડ ટાયર, એની પણ વાત કરો.
આ આ છે ને પાછળની સાઈઝમાં અઠ્યાવીસનું સેન્ટર થાય, વ્હીલ સેન્ટર.
હા હા અઠ્યાવીસ નું, હા હા, એટલે બે નો ગાળો છે અઠ્યાવીસ નો ગાળો છે, હા હા બરાબર છે.
હા, અઠ્યાવીસ થશે, અઠ્યાવીસનું આ પાછળનું થાય. અને છસો સોળના પાછળ ટાયર આવશે.
છસો સોળ ના, હા હા બરોબર.
હા, છસો સોળના. અને આ બધી હાઇડ્રોલિક સિસ્ટમ આવશે, કમ્ફર્ટેબલ બધી કેવી રીતની ટોપલી.
એટલે કે હાઇડ્રોલિક સિસ્ટમ છે, હાઇડ્રોલિક સિસ્ટમ જે છે એ કેવી રીતનું કામ કરે છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આ આ જે ટાયર રહ્યું ને, ખેડૂત આ ખેતીની અંદર ટાયરે ઘણીવાર ઢેફું આવે, પાણું આવે, ઊંચું થતું હોય તો એને હિસાબે આ જે હાથી રહ્યું ને એ એકદમ લેવલ જ હાલશે.
હા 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 બરાબર. હા હા
આ જે સિસ્ટમ એ રીતે આપેલી છે.
બરાબર. એટલે એ એક આખી હાઇડ્રોલિક સિસ્ટમ છે, બરાબર છે.
હા, છૂટું હાલશે, છૂટું હાલશે.
બેઠક વ્યવસ્થા માટે સરસ આરામદાયક ખુરશીની વ્યવસ્થા કરેલી, સીટ કમ્ફર્ટેબલ, સાથે સાથે ખેડૂતોને સહયોગ જે ટૂંકમાં, બરાબર, એ એસેસરીમાં સાથે આવશે, બરાબર છે.
હા હા, સીટ કમ્ફર્ટેબલ છે. હમ એ એસેસરીમાં આવશે. હા હા, એસેસરીમાં અલગથી.
અને બીજી જે છે એની અંદર બીજી વિશેષતાઓ શું છે એ અમારા ખેડૂત મિત્રોને વાત.
હા હા, બીજી વિશેષતામાં એ છે કે આ જે એર ક્લિન્ડર આવે ને એ આપણે થોડું અલગ આગળ લીધું છે, એટલે કોઈ ખેડૂતને અહીંયા ગોઠણે અડે નહીં, એને જગ્યા મળી રહે, બેઠ કમ્ફર્ટેબલ આવશે.
હમ હા હા બરાબર બરાબર છે.
હા હા, ફૂટ રેટ આમ કમ્પ્લીટ આવશે, સમજ્યા?
બેસવા માટે અહીંયા ટૂંકમાં વ્યવસ્થા પણ બ્રેક એ વ્યવસ્થિત, એટલે થાકે નહીં.
હા, થાકે નહીં.
બરાબર છે. હેન્ડલ પણ જે છે એ વ્યવસ્થિત અને આરામદાયક હેન્ડલ આપવામાં આવ્યું છે.
હા, આરામ હા,
હાઇડ્રોલિક સિસ્ટમ એટલે કે ટૂંકમાં જે આપણે આને બાંબા જે છે એની અંદર ફોર વ્હીલ થ્રી વ્હીલ કહી શકે એ સિસ્ટમ પણ હારવાર આપવામાં આવી.
હમ હા, એ સિસ્ટમ આવશે, આપેલો છે.
હવે બીજું મનોજભાઈ, મારે એ તમને પૂછવું છે કે આ સનેડો જે છે એ આપનું કયા મોડલ અને કેટલા કિંમતથી જે છે એ તૈયાર થયેલું છે?
હમ આ દેશી થ્રી ડબલ્યુ મોડલ અમારું શ્રી ખોડિયાર એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું ફર્સ્ટ મોડલ છે. આ એ મોડલની અંદર અમે કિંમત એક લાખ ઓગણપચાસ હજાર પાંચસો રાખેલી છે કિંમત.
એક લાખ ઓગણપચાસ હજાર ને પાંચસો રૂપિયાની કિંમત છે.
પાંચસો. હા હા.
બરોબર છે. એ સિવાય જે છે એ ખેડૂત મિત્રો જે છે એ તમારી પાસેથી છેલ્લા આઠ દસ વર્ષથી તમે જ્યારે એનું વેચાણ કરી રહ્યા છો ત્યારે ખેડૂત મિત્રોનું જે છે એ શું કહેવું છે?
ખેડૂત મિત્રોને બહુ મજા આવે છે ચલાવવામાં, આખો દિવસ ચલાવવામાં આરામથી ચલાવી શકે છે, નથી એને થાક લાગતો કોઈ જાતનું, આરામથી ખેતી કરી શકે છે.
હા હા હા
અને બેનિફિટ ખાસ તો એ છે કે કપાસની અંદર એને કોઈ જાતનું નુકસાન નથી થતું,
હા હા એ કપાસની અંદર કોઈ પણ જાતનું નુકસાન નથી થતું.
નુકસાન નથી. શેઢે ટર્ન સારો લે છે, ટર્ન વારવામાં કમ્ફર્ટેબલ આવે, ફૂલ
બરાબર. હાવ નજીકથી જ જે છે ટૂંકમાં વળી જાય છે.
એકદમ ટર્ન.
બરાબર.
હા, નજીકથી વળી.
પછી રિવર્સની માટેની કોઈ સુવિધાઓ ખરી?
હા, રિવર્સ ગેરે આવશે.
રિવર્સ માટે પણ ગિયર આમાં આપવામાં આવ્યો છે.
હા, આવે છે
સાથે સાથે મારે એ તમને પૂછવું છે કે આ દવાની આપણે જે છે અત્યારે છંટકાવ કરવા માટે ખેડૂત મિત્રો સનેડાનો ખૂબ ઉપયોગ કરે છે, જીવામૃત છંટકાવ, તો એના માટેની અહીંયા તમારે કેવી સુવિધાઓ છે?
જી. હા, અહીંયા બેરલ પાછળ આવી જાય છે દવાનું, કે સો બસો લીટર સો લીટર જેને ખેડૂતની અનુકૂળતા પ્રમાણે એ રીતે લગાવી શકે છે.
હમ બરોબર. હા હા,
અને પાછળ અહીંથી પાઇપનું ફુવારાનું એડજસ્ટ થઈ શકે છે.
ઠીક, બરોબર. એ બધી સુવિધાઓ આની અંદર આપેલી છે.
હા હા,
હા, જે છે સ્ટેન્ડ પણ જે છે એ આવી રીતનું અહીંયા પાછળ જે છે ડીઝલ ટાંકી પાછળ આપવામાં આવી છે.
ડીઝલ ટાંકી છે. હા, પાછળ આવે.
બરોબર છે. સરસ.
અને દસ લીટરની આવશે કેપેસિટી.
ડીઝલની ટાંકીની કેટલી કેપેસિટી છે? દસ લીટરની કેપેસિટી છે.
હા હા, આ કવર છે, આ એન્જિનનું કવર ગરમ વરાળ જે ખેડૂને લાગે ને આમ બેઠા હોય તો એની વરાળ જે છે ને, અહીંથી વરાળ ગરમ થયું હોય તો એની વરાળ ન લાગે એના માટે.
બરાબર છે. અહીંયા આગળ જે કવર છે. હા હા, બરોબર બરોબર. મિત્રો, આપણે જે છે એ હવે અત્યારે વાડીમાં તો નથી, પણ સ્ટાર્ટ કરીને જોઈએ અને એક થોડો રાઉન્ડ પણ. ભાઈ મનોજભાઈ, આપણને સનેડાની જે છે એ લગભગ સંપૂર્ણ માહિતી જે છે આપવામાં આવી છે. મનોજભાઈ, આ આનો વજન જે છે એની વાત કરવામાં આવે તો અંદાજિત કેવો વજન હશે?
હમ આ ત્રણસો નેવુંથી પંચ પંચાણું કિલો, નેવું પંચાણું કિલો.
એટલે કે ટૂંકમાં ચારસો કિલોની આજુબાજુ જે છે આ આનો વજન ને એવું આવે છે.
હા, ચાર ચારસો કિલોની આજુબાજુ. હા,
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મનોજભાઈ દ્વારા જે છે
અહીંયા બ્રેક અલગ આવશે, બ્રેક એ અલગ આવશે, બે અલગ અલગ એની સિસ્ટમ ખાસ છે.
બ્રેક જે છે એની પણ વાત કરી.
જો આ આમાં આમાં સ્પ્રિંગ મૂકેલી છે, એના માટે અલગ અલગ બ્રેક થાય.
હા હા હા, બરાબર બરાબર. અલગ અલગ વ્હીલ માટે અલગ અલગ બ્રેક જે છે એ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
હા,
બેટરીની પણ વ્યવસ્થા કંપની જ આવે છે, બરાબર છે.
બેટરી કંપનીની આવશે, ટાટા કંપની.
ટાટા કંપનીની બેટરી આપવામાં હાઇડ્રોલિક સિસ્ટમ.
હાઇડ્રોલિક સિસ્ટમ પણ અમારી કમ્પ્લીટ છે કે પાછળ હાથી ઊંચું થાય ને તો એ કંટ્રોલ થઈ જાય એ રીતની કરાવેલી છે.
હા હા હા, બરાબર છે. ખૂબ સરસ મજાની વાત મનોજભાઈ આપણને કરી. મનોજભાઈ, આપણા ખેડૂત મિત્રો માટે જે છે એ સનેડો એક તો આમ કહેવાય હાથ વગું સાધન કહી શકીએ કે ઓછા બજેટની અંદર અને ટૂંકા ખેતી કરવાવાળા ખેડૂતો માટે મિત્રો માટે ખૂબ ઉપયોગી છે.
હા હા
ત્યારે સરકારશ્રી દ્વારા પણ જે છે એ સનેડાની અંદર પચીસ હજાર રૂપિયા જેવી સહાય આપવામાં આવી છે.
હા હા
મિત્રો, અત્યારે હાલ જે છે એ સનેડાના ફોર્મ ભરાઈ ગયા છે, જે મિત્રોને મંજૂરી પણ મળી ગઈ છે. તો હવે જે છે ખરીદવાનું હોય ત્યારે ચોક્કસ જે છે એ તમે બાબરા વિસ્તારની અંદર હોય, આજુબાજુના ખેડૂત મિત્રો જ્યારે બાબરાની આજુબાજુના ગામડાઓમાં પણ જે છે એ ખરીદી કરવા જતા હોય ત્યારે બાબરા જે છે ચોક્કસ જે છે એ આ ખોડિયાર એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જે છે એ મનોજભાઈનું આવેલું છે, ત્યાં ચોક્કસ જે છે મુલાકાત લેજો. તમે જે છે એ તમને અનુકૂળ લાગે તો તમને જે છે એની ખરીદી કરજો. મનોજભાઈ જે છે એ તમારી સાથે દરેક બાબતે છે એ જોડાયેલા છે કે એમણે જે છે એ ખેડૂતો સાથે હંમેશા એ જોડાયેલા છે અને હંમેશા જે ખેડૂતો માટે કામ કરી રહ્યા છે.
જોડે.
ત્યારે આજે એમનો મને ફોન હતો કે આવો, ત્યારે આજે જે છે એમને મળવાનો મોકો મળ્યો. મનોજભાઈ, અમારા ખેડૂત મિત્રોને એક ફરીવાર પણ તમે મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
હા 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 મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત પંચાણું સાડત્રીસ ઝીરો સાસઠ અને Shri Khodiyar agro industries, G I D C one, Bhavnagar road, Babra.
એટલે રોડેથી જે છે એ તો ખાલી પાંચસો મીટર જ દૂર નથી.
હા, પાંચસો મીટર અંદર આવશે રોડથી.
બરોબર. ભાવનગર રોડ જે છે હાઈવે એની બાજુમાં જે છે એ જીઆઈડીસી છે અને જીઆઈડીસી એકમાં ખોડિયાર એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કરીને જે છે આ કંપની આવેલી છે.
જીઆઈડીસી, જીઆઈડીસી એકમાં ખોડિયાર એગ્રો.
મિત્રો, ચોક્કસ જે છે એની મુલાકાત લેજો. બાકી મનોજભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે સનેડાની એક કહેવાય કે નવી ટેકનોલોજી અને નવા જે છે આયામ સાથે તમે સનેડાને રજૂ કર્યો અને ખૂબ નવું જે છે એ કામગીરી કરી રહ્યા છો, ત્યારે Kisan Safarની ટીમ દ્વારા પણ જે છે એ તમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે કે તમે ભવિષ્યની અંદર પણ જે છે એ અમારા ખેડૂતોને સહાયરૂપ થઈએ કે અને ખેડૂતોને જે છે એ ઉપયોગી થાય એવા સાધનો બનાવતા રહો એવી મા જગદંબાને પ્રાર્થના પ્રસરણોમાં પ્રાર્થના કરી અને આપણો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ.
હમ
મનોજભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, આભાર
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા.